બિલકુલ કડવું ન લાગે તેવું કારેલાનું શાક બનાવીશું. અને જો આ રીતે તમે એકવાર બનાવી લીધું તો જૂની રીત બધી ભૂલી આ જ રીતે બનાવશો અને કારેલાનું શાક તમારું ફેવરેટ બની જશે. તો નાનાથી લઈ મોટા બધાને ભાવે તેવું કારેલાનું શાક બનાવીશું. તો તેના માટે મેં બસો ગ્રામ જેટલા કારેલા લીધા છે. તો હવે કારેલાના ઉપર અને નીચેનો ભાગ કટ કરી તેના ઉપરનો સ્કિનનો ભાગ છે તે અલગ કરી દઈશું. વધારે અલગ નહીં કરીએ, થોડો એવો જ અલગ કરવાનો છે. અને જો તમારે સ્કિનનો ભાગ રાખવો હોય તો તમે રાખી પણ શકો છો. અને આ રીતે મીડિયમ એવા કારેલા લેવાના, એટલે સ્ટફ કરવામાં પણ સારા પડશે અને ખાવામાં પણ. અને અત્યારે મેં બસો ગ્રામ જેટલા કારેલા લીધા છે, પણ જો તમારા ઘરે ખવાતા હોય એ પ્રમાણે તમારે વધારે કે ઓછા તમે કારેલા પણ લઈ શકો છો. અને હવે તેના બિયાનો ભાગ છે તે અલગ કરી દેવાનો. તો આ જ રીતે તમારે બીજા કારેલાના ઉપરનો સ્કિનનો ભાગ થોડો અલગ કરી આ રીતે સ્લીટ કરી તેનો બિયાનો ભાગ અલગ કરી દેવાનો. અને હવે કારેલાને બેથી ત્રણ પાણીએ ધોઈ આ રીતે નિતારીને લીધા છે. અને સાથે આપણે એક વાટકીમાં અડધી સ્પૂન મીઠું અને અડધી સ્પૂનથી થોડી ઓછી હળદર પાવડર એડ કરી મિક્સ કરીશું. તો આ રીતે હળદર પાવડર અને મીઠું એડ કરવાથી કારેલાની કડવાશ હોય તે થોડી ઓછી થઈ જશે. તો હવે કારેલાના વચ્ચેના ભાગમાં જે મીઠું અને હળદર પાવડર આપણે મિક્સ કર્યું છે તે એક પિંચ જેટલું એડ કરી આખા કારેલામાં આ રીતે ફેલાવી દેવાનું. તો આ જ રીતે તમારે મીઠું અને હળદર પાવડર છે તે કારેલામાં એડ કરી દસ મિનિટ માટે રહેવા દઈશું, એટલે કારેલામાં કડવાશ છે તે ઓછી થઈ જશે. તો હવે દસ મિનિટ જેવું થઈ ગયું છે. તો હવે કારેલાને આપણે પ્રેશર કુકરમાં એડ કરીશું અને સાથે કારેલા ડૂબે તેટલું પાણી એડ કરી ગેસની ફ્લેમ મીડિયમ પર બે વિસલ થવા દઈશું. અને જો કારેલા વધારે મોટા હોય તો તમારે એક વિસલ વધારે પણ થવા દેવી પડે. તો હવે કારેલા બફાય ત્યાં સુધીમાં આપણે તેનો મસાલો પણ બનાવી લઈએ. તો મિક્સર જારમાં અડધો કપ ગાંઠિયા, જો ગાંઠિયા ઘરમાં અવેલેબલ ના હોય તો તમે સેવ અથવા ફાફડી ગાંઠિયા પણ એડ કરી શકો છો, અને તે પણ ના હોય તો તમે ચણાનો લોટ પણ એડ કરી શકો. હવે તેમાં એક સ્પૂન શીંગના દાણા, અડધી સ્પૂન તલ એડ કરી તેને અધકચરા બ્લેન્ડ કરીશું. અને જો તમારે શાકમાં વધારે ગ્રેવી રાખવી હોય તો તમે શીંગના દાણા, તલ અને ગાંઠિયા છે તે વધારે લેવાના. અને હવે સાથે લાલ મરચું પાવડર અને લસણની કળીને પણ વાટી લઈએ. તો તેના માટે મેં ખાંડણીમાં ચારથી પાંચ લસણની કળી, એક સ્પૂન લાલ મરચું પાવડર એડ કર્યું છે અને એક પિંચ જેવું મીઠું એડ કરીશું. પણ લાલ મરચું પાવડર તમે તીખા જ ખાતા હોય એ પ્રમાણે તમારે એડ કરવાનું. તો હવે લાલ મરચું પાવડર અને લસણની કળી છે તે સારી રીતે વટાઈ ગઈ છે, તમે જોઈ શકો છો. તો સાથે આપણે સ્ટફિંગ બનાવવાનો મસાલા પણ બનાવી લઈએ.
તો તેના માટે આ રીતે એક પ્લેટ લઈ તેમાં શીંગના દાણા, તલ અને ગાંઠિયા ક્રશ કરીને રાખ્યા છે તે એડ કરીશું. અને જે આપણે લાલ મરચું પાવડર અને લસણની કળીને વાટીને રાખી છે તે પણ એડ કરી દઈએ. સાથે અડધી સ્પૂનથી થોડી ઓછી હળદર પાવડર એડ કરીશું. તો હળદર પાવડર આપણે થોડો ઓછો એડ કરીશું, કેમ કે આપણે કારેલામાં પણ એડ કર્યો છે. અને હવે તેમાં એક સ્પૂન ધાણા જીરું પાવડર અને સ્વાદ પ્રમાણે નમક એડ કરીશું. પણ નમક પણ તમારે બેલેન્સ કરીને જ એડ કરવાનું છે, આપણે કારેલામાં પણ એડ કર્યું છે. સાથે એક સ્પૂનથી થોડો વધારે ગોળ એડ કરીશું અને અડધા લીંબુનો રસ એડ કરીશું. જો ગોળની જગ્યાએ તમારે શુગર એડ કરવી તો પણ એડ કરી શકાય. અને હવે તેમાં થોડા લીલા ધાણા એડ કરી તેમાં બે સ્પૂન જેવું તેલ એડ કરીશું અને સારી રીતે મિક્સ કરી લઈશું. તો આ મસાલામાં મેં અડધી સ્પૂન જેવી વરિયાળી પણ એડ કરી છે. જો તમને વરિયાળીની ફ્લેવર ભાવતી હોય તો તમે અડધી સ્પૂન વરિયાળી પણ એડ કરવાની. અને આ સમયે તમારે જો ગરમ મસાલો એડ કરવો હોય તો એક પિંચ જેટલો ગરમ મસાલો પણ એડ કરી શકાય, પણ અત્યારે હું એડ નથી કરતી. અને મસાલો એકદમ સારી રીતે મિક્સ થઈ ગયો છે અને આ રીતે બાઇન્ડિંગ પણ આવી ગયું છે. તો હવે કારેલા બાફવા મૂક્યા હતા તેને બે વિસલ પણ થઈ ગઈ છે અને પ્રેશર કુકર પણ ઠંડુ થઈ ગયું છે. તો આપણે જોઈ લઈએ. તો હવે તમે જોઈ શકો છો કારેલા પણ સારા એવા બફાઈ ગયા છે. અને હવે તેનું બધું પાણી છે તે આપણે નિતારી લઈશું. તો હવે કારેલાનું પાણી નિતારી આ રીતે કારેલામાં આપણે સ્ટફિંગ સમાય તે રીતે હળવાથી ભરી લઈશું. તો આ જ રીતે તમારે બધા કારેલામાં સ્ટફિંગ ભરી લેવાનું. અને હવે જે મસાલો વધ્યો છે તેને આપણે શાકની ઉપર એડ કરીશું, એટલે શાકમાં સારી એવી ગ્રેવી બનશે. તો હવે શાકનો વઘાર પણ કરી લઈએ. તો પેનમાં બે મોટી સ્પૂન તેલ, તેલ ગરમ થાય એટલે તેમાં અડધી સ્પૂન રાઈ એડ કરીશું. રાઈ આ રીતે તતડવા લાગે એટલે તેમાં અડધી સ્પૂનથી થોડું ઓછું જીરું એડ કરીશું અને એક પિંચ જેટલી હિંગ એડ કરીશું. સાથે એક મીડિયમ સાઇઝના ટમેટાને આ રીતે નાના નાના ટુકડા કરી લીધા છે તે એડ કરીશું. પણ જો ટમેટા તમારે ગ્રેવી કરીને એડ કરવા હોય તો પણ એડ કરી શકાય. અને હવે ટમેટાના ભાગનો આપણે મસાલો પણ કરી લઈએ. તો એક પિંચ જેટલું હળદર પાવડર અને એક પિંચ જેટલું મીઠું એડ કરીશું અને ગેસની ફ્લેમ મીડિયમ રાખી બેથી ત્રણ મિનિટ જેવા સાતળશું એટલે ટમેટા છે સારા એવા સોફ્ટ થઈ જશે. અને આ રીતે ટમેટા થોડા સોફ્ટ એવા થઈ જાય અને તેલ અલગ દેખાવા લાગે એટલે હવે તેમાં આપણે કારેલા સ્ટફ કરીને રાખ્યા છે તે એડ કરીશું. અને હવે ગેસની ફ્લેમ સ્લો રાખી ચારથી પાંચ મિનિટ જેવા કારેલાને સાતળશું એટલે કારેલા છે સારા એવા સાતળાઈ જશે. તો આ રીતે ચારથી પાંચ મિનિટ જેવું થઈ ગયું છે, કારેલા પણ સારા એવા સતળાઈ ગયા છે. તો હવે તેના ઉપર આપણે જે કારેલા સ્ટફ કરતા મસાલો વધ્યો છે તે એડ કરીશું. તેના લીધે જે શાકની ગ્રેવી છે ખૂબ જ સારી એવી બનશે. તો હવે આપણે મસાલો વધ્યો છે તે આ રીતે થોડો થોડો ઉપર એડ કરી દઈએ.
અને ફરી શાકને આપણે બેથી ત્રણ મિનિટ માટે સાતળશું એટલે મસાલો છે સારો એવો સતળાઈ જશે, કેમ કે આપણે તેમાં મસાલામાં લસણ પણ એડ કર્યું હતું. તો આ રીતે આપણે સાતળશું તો લસણની કચાશ પણ દૂર થઈ જશે અને મસાલા પણ સારા એવા સતળાઈ જશે. અને જો તમે લસણ ન ખાતા હોય તો તમારે સ્કીપ કરી દેવાનું, તો પણ શાક ખૂબ જ સારું એવું બને છે. તો મસાલા પણ સારા એવા સતળાઈ ગયા છે. તો હવે શાકમાં રસો બનાવવા માટે તેમાં આપણે અડધો કપ પાણી એડ કરીશું. પણ જો તમારે આમાં ડ્રાય શાક રાખવું હોય તો તમારે પાણી નહીં એડ કરવાનું. અને હવે તેમાં અડધો કપ જેટલું પાણી એડ કરી હળવાથી મિક્સ કરીશું અને ગેસની ફ્લેમ સ્લો રાખી બેથી ત્રણ મિનિટ માટે ઢાંકણ બંધ કરીશું. એટલે એકદમ સારી રીતે બધા મસાલા છે પાણી સાથે મિક્સ થઈ જશે અને સારી ગ્રેવી બનીને તૈયાર થઈ જશે. તો હવે બેથી ત્રણ મિનિટ જેવું થઈ ગયું છે. ગ્રેવી પણ સારી એવી ઘટ બની ગઈ છે, તમે જોઈ શકો છો. અને પેનમાં ઉપર તેલ પણ દેખાય છે. તો હવે આપણે ગેસની ફ્લેમ બંધ કરીશું અને ઉપર થોડા લીલા ફ્રેશ ધાણા એડ કરી શાકને હળવાથી મિક્સ કરી લઈશું. તો આ શાકને તમે રોટલી, રોટલા, ભાખરી સાથે સર્વ કરી શકો અને એકદમ ટેસ્ટી એવું શાક પણ તૈયાર છે અને બિલકુલ કડવું પણ નહીં લાગે. તો તમને આ રેસીપી કેવી લાગી તે મને કમેન્ટમાં કહેજો અને જો રેસીપીઓ ગમતી હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને આવી જ નવી રેસીપીઓ જોવા માટે બેલ આઇકન પ્રેસ કરજો. Thank you for watching.